જય હિન્દ વિદ્યાર્થીઓ, માહી એજ્યુકેશનમાં હું પલ્લવી ગોહિલ આપ સૌનું સ્વાગત કરું છું. તો વિદ્યાર્થીઓ, ગયા વિડીયોમાં આપણે સ્વાધ્યાય બે પોઈન્ટ એકનો દાખલા નંબર સાત સુધી જોઈ ગયા. તો આજે આપણે જોઈશું સ્વાધ્યાય બે પોઈન્ટ એક દાખલા નંબર આઠ. નીચે આપેલા વાક્યોમાંથી કયું વાક્ય ખરું અને કયું વાક્ય ખોટું છે તે જણાવો. એ છે શૂન્ય એ સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા છે. તો શૂન્ય એ સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા છે, ખરું કે ખોટું? તો ખોટું. કેમ? તો કે પ્રાકૃતિક સંખ્યાઓ એકથી શરૂ થઈને અનંત સુધી હોય છે. પ્રાકૃતિક સંખ્યાઓમાં ઝીરો આવતો નથી, માટે શૂન્ય એ સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા નથી. બી, ચારસો એ સંખ્યા ત્રણસો નવ્વાણુંના પહેલા આવતી સંખ્યા છે. તો ચારસો એ ત્રણસો નવ્વાણુંના પહેલા આવે છે, તો સાચું કે ખોટું? ખોટું. તો કઈ રીતે? તો પહેલા આવતી સંખ્યા એટલે શું? આપેલ સંખ્યા જે હોય એનામાંથી એક બાદ કરો એટલે પહેલા આવતી સંખ્યા આપણને મળી જાય. અહીંયા પહેલા આવતી સંખ્યા કઈ મળે છે આપણને? ત્રણસો અઠ્ઠાણું, બરાબર? તો ચારસો એ ત્રણસો નવ્વાણુંના પહેલા આવતી સંખ્યા નથી, માટે ખોટું. સી, શૂન્ય સૌથી નાની પૂર્ણ સંખ્યા છે. શૂન્ય એ સૌથી નાની પૂર્ણ સંખ્યા છે, તો સાચું, બરાબર, ખરું. કેમ કે પૂર્ણ સંખ્યાઓ ઝીરોથી ચાલુ થઈને અનંત સુધી હોય છે, માટે શૂન્ય જે છે એ સૌથી નાની પૂર્ણ સંખ્યા. ડી, છસો એ પાંચસો નવ્વાણુંના પછી આવતી સંખ્યા છે. તો છસો એ પાંચસો નવ્વાણુંના પછી આવે છે, તો ચલો જોઈએ. પાંચસો નવ્વાણું અહીંયા આપેલ સંખ્યા છે અને પાછળ આવતી સંખ્યા એટલે વત્તા એક, બરાબર? તો અહીંયા કેટલા થાય છે? છસો થાય છે, તો હા, તો શું આવશે અહીંયા? ખરું.
ઈ, દરેક પ્રાકૃતિક સંખ્યા પૂર્ણ સંખ્યા છે. તો દરેક પ્રાકૃતિક સંખ્યા પૂર્ણ સંખ્યા છે. તો પ્રાકૃતિક સંખ્યાઓ ક્યાંથી ચાલુ થાય છે? તો એકથી ચાલુ થઈને અનંત સુધી પ્રાકૃતિક સંખ્યાઓ હોય છે અને પૂર્ણ સંખ્યાઓ ઝીરોથી શરૂ કરીને અનંત સુધી હોય છે. માટે પૂર્ણ સંખ્યાઓમાં બધી જ પ્રાકૃતિક સંખ્યાઓ આવી જાય છે. તેથી દરેક પ્રાકૃતિક સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે. તો શું આવશે જવાબ? ખરું. એફ, દરેક પૂર્ણ સંખ્યા પ્રાકૃતિક સંખ્યા છે. શું આ સાચું છે? તો પૂર્ણ સંખ્યા ઝીરોથી શરૂ થાય છે, જ્યારે પ્રાકૃતિક સંખ્યા એકથી શરૂ થાય છે. તો અહીંયા જે ઝીરો છે એ પૂર્ણ સંખ્યા એ પૂર્ણ સંખ્યા એ પ્રાકૃતિક સંખ્યા નથી. ઝીરો નંબર એ પ્રાકૃતિક સંખ્યામાં આવતો નથી. માટે શું આવશે? એફ ખોટું. હવે જોઈએ જી. બે અંકોની પૂર્ણ સંખ્યાની પહેલા આવતી જી બે અંકોની પૂર્ણ સંખ્યાની પહેલા આવતી સંખ્યા એક અંકની ન હોઈ શકે. તો અહીંયા બે અંકોની પૂર્ણ સંખ્યા, તો જોઈએ બે અંકોની પૂર્ણ સંખ્યા આપણે દસ લઈએ, એની પહેલા આવતી સંખ્યા એટલે માઇનસ એક, બરાબર? એની પહેલા આવતી સંખ્યા એટલે માઇનસ એક કરીશું તો નવ. તો એક અંકની ન હોઈ શકે. તો ખરું કે ખોટું? ખોટું, કેમ કે અહીંયા નવ જે છે એ એક જ અંક છે, બરાબર? હવે જોઈશું એચ. એક એ સૌથી નાની પૂર્ણ સંખ્યા છે. તો એક શું છે? તો એક એ પ્રાકૃતિક સંખ્યાનો સૌથી નાનો અંક છે. પૂર્ણ સંખ્યાઓ તો ઝીરોથી ચાલુ થાય છે, બરાબર? એટલે સૌથી નાની પૂર્ણ સંખ્યા કઈ છે? સૌથી નાની પૂર્ણ સંખ્યા ઝીરો છે. માટે અહીંયા શું આવશે? ખોટું. આઈ, પ્રાકૃતિક સંખ્યા એકની પહેલા આવતી કોઈ સંખ્યા નથી. તો પ્રાકૃતિક સંખ્યાઓ એકથી શરૂ થાય છે, માટે એક એ સૌથી નાની સંખ્યા હોવાથી એની પહેલા આવતી કોઈ સંખ્યા નથી. એટલે આ શું છે? ખરું.
જે પૂર્ણ સંખ્યા એકની પાસે તેના પહેલા આવતી કોઈ સંખ્યા નથી. પૂર્ણ સંખ્યાઓ ક્યાંથી શરૂ થાય છે? તો ઝીરોથી શરૂ થાય છે. હવે પૂર્ણ સંખ્યા એક પાસે તેની પહેલા આવતી સંખ્યા છે, તો અહીંયા શું થશે? ખોટું. કે પૂર્ણ સંખ્યા તેર એ સંખ્યાઓ અગિયાર અને બારના વચ્ચે આવે છે, તો ખોટું, કારણ અગિયાર અને બાર પછી તેર આવે છે. તેર એ આ બેની વચ્ચે આવતી સંખ્યા નથી. જે સોરી એલ પૂર્ણ સંખ્યા ઓ પાસે ઝીરો પાસે તેના પહેલા આવતી કોઈ સંખ્યા નથી, તો ખરું, કારણ પૂર્ણ સંખ્યાઓ ઝીરોથી ચાલુ થાય છે અને અનંત સુધી આવેલી છે. તો શું છે કે ઝીરો એ સૌથી નાની સંખ્યા છે, માટે એના પહેલા આવતી કોઈ પણ સંખ્યા નથી, ખરું. એમ બે અંકોની સંખ્યા પછી આવતી સંખ્યા હંમેશા બે અંકની જ હોય છે. તો આપણે જોઈએ, નવ્વાણું બે અંકની સંખ્યા છે અને એમના પછી આવતી સંખ્યા એટલે વત્તા એક, તો કઈ સંખ્યા બની? સો. હવે આ જે સંખ્યા છે કેટલા અંકની છે? ત્રણ અંકની સંખ્યા છે, માટે હંમેશા બે જ અંકની હોય. તો બે અંકોની સંખ્યા પછી આવતી સંખ્યા હંમેશા બે અંકની હોતી નથી. આ શું થશે? ખોટું. તો વિદ્યાર્થીઓ, અહીંયા જ આપણો આજનો વીડિયો પૂર્ણ થાય છે, સાથે આપણું પ્રકરણ બે પૂર્ણ થાય છે. તો હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો કમેન્ટ બોક્સમાં જણાવશો. આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો, જેથી આવા વીડિયો તમને જોવા મળતા રહે. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ.